Vtv News, હું છું સંજીવની. સૌથી પહેલા વાત એક મહત્વપૂર્ણ સમાચારથી. પાટણથી ભરતસિંહ ડાભી, છોટાઉદેપુરથી ગીતાબેન રાઠવા અને આણંદથી મિતેશ પટેલને ટિકિટ આપવામાં આવી. કોંગ્રેસના ઉમેદવાર Lalit Kagatharaએ પ્રચાર શરૂ કરી દીધો છે. આપને જણાવી દઈએ કે એક બાદ એક ઉમેદવારોના નામની જાહેરાત થઈ ચૂકી છે. તેવામાં ખોડલધામ અને સિદ્ધસરથી Lalit Kagatharaએ દર્શન કર્યા છે અને પ્રચાર અભિયાનની શરૂઆત થઈ છે. રાજકોટના કોંગ્રેસના ઉમેદવાર Lalit Kagathara.
સંપૂર્ણ અછત જાહેર કરો અને પાછા તમે અહીંયા મગફળીનો 0% વીમો આપો. શું છે આ બધું? ખેડૂતોની મસ્કરી કરવાનું તો હવે આ સરકાર બંધ કરે. તમે કઈ નક્કી કરી દો કે અમારે કઈ દેવું નથી, તો શું કામ અમારા પ્રીમિયમ કાપો છો? તમે સાચા કે વીમા કંપની સાચી? તમે વીમા કંપની માટે સરકાર ચલાવો છો કે ખેડૂત માટે? મારે સીધો સવાલ છે આ સરકારને કે તમે વીમા કંપનીની દલાલી કરો છો, તમે ખેડૂતોને લોહી ચૂસી રહ્યા છો અને ખેડૂતોને જો આ રીતે તમારે વીમોમાં કરવું હોય તો જગતનો તાત વિફરશે, પછી એકવાર ગામડામાં ગરવું પણ ભારે પડશે. એટલે આ અભિમાન જે રાજા રાવણની જેમ ફાટી ગયું છે ભાજપને, એ અભિમાન ઉતરી જશે. એટલા માટે હું સરકારશ્રીને આપના માધ્યમથી કહેવા માંગુ છું કે તમે વીમા કંપનીને કહો ને તાત્કાલિક વીમો અમારા ખેડૂતને પૂરો મળવો જોઈએ. સંપૂર્ણ અછતગ્રસ્ત જાહેર થયો મતલબ શું છે? 25% પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં ઇન્ટ્રીમ રાહત આપવી પડે અને 100% એનો વીમો ચૂકવી દેવો પડે.
આપ ક્યારે ચૂંટણી ફોર્મ ભરવાના છો અને ઉમેદવારી ફોર્મ ભર્યા કોણ કોણ હાજર રહેવાનું છે? એક સભાનું પણ આયોજન કરવામાં આવ્યું.
ત્રીજી તારીખે સવારે 9:30 વાગે અમે ઉમેદવારી પત્ર ભરવાના છે. આપણે રેસકોર્સ પાસે બહુમાળી ભવન પાસે સરદારજીની પ્રતિમા છે, ત્યાં અમે સભા રાખી, હારતોડા કરી અને બધા જ આગેવાનો, કોંગ્રેસના તમામ આગેવાનો, પ્રદેશના નેતાઓ પણ આવશે અને પછી અમે ફોર્મ ભરવા જશું.
આપણી સામે જે ઉમેદવાર છે એ પણ રિપીટ કરવામાં આવ્યા છે. મોહનભાઈનું પણ સારું એવું વર્ચસ્વ છે આ વિસ્તારની અંદર અને બીજી તરફ વાત કરીએ શહેરી મતદારો પણ વધારે છે અને શહેરી વિસ્તારની અંદર પણ 4 વિધાનસભા છે કે જેમાં ભાજપનું અત્યારે 4-4 એમએલએ છે, એટલે કહી શકાય એક ટક્કર છે તે અઘરી છે.
મને રાજકોટની પ્રજાને ઉપર વિશ્વાસ છે કે તમે તમારા દીકરાને એસએનકેમાં સારી સ્કૂલમાં શું કામ ભણાવો છો? શેના માટે તમે એજ્યુકેશનના પ્રેમી છો? અને જો તમે એજ્યુકેશનના પ્રેમી હોય તો રાજકોટ સંસદીય મત વિસ્તારનો ઉમેદવાર, એનો પ્રતિનિધિ 6 ચોપડી ફેલ ક્યાંથી હોય? આ એક મોટામાં મોટો સવાલ છે. તમે એક બાજુ વાત કરો છો કે અમારે છોકરાઓને સારામાં સારું એજ્યુકેશન આપવું છે અને તમારા પ્રતિનિધિ તમે જેને દિલ્હી મોકલો છો એ 6 ચોપડી ફેલ ન હાલે. અમે એટલું કહી છીએ કે મોહનભાઈ કુંડારિયા સાહેબ 22 વર્ષથી આ પડધરી ટંકારાના ધારાસભ્ય હતા. હું 12 મહિના ત્યાં પડધરી ટંકારાનો ધારાસભ્ય છું. 22 વર્ષમાં એને ધારાસભામાં પ્રશ્ન પૂછ્યા છે મારા વિસ્તાર માટે, એના કરતા મેં 12 મહિનામાં જાજા પૂછ્યા છે.
4 તારીખ છેલ્લો દિવસ છે ઉમેદવારી, હજુ પણ અમુક ઉમેદવારના નામ નથી જાહેર થયા, હજુ પણ વાર લાગી રહી છે. શું વિરોધ છે, આંતરિક વિરોધ છે કે કોઈ એ પ્રકારના સમીકરણો છે?
પાર્ટીમાં આંતરિક વિરોધ નથી, પાર્ટીમાં લોકશાહી છે. ભાજપની જેમ સરમુખત્યારશાહી નથી, ભારતીય જનતા પાર્ટીની જેમ બે જણા નથી ચલાવતા. અમારે તો તમામ નીચેના લોકોનું વાત સાંભળી અને ઉમેદવાર નક્કી કરવામાં આવે છે.
ચોક્કસ, તો આ હતા Lalit Kagthara, જેઓ કોંગ્રેસના અત્યારે ઉમેદવાર છે રાજકોટ સીટના. આ પહેલા પણ જે ભાજપના ઉમેદવાર છે પોરબંદરના રમેશ ધડુક, તેમણે પણ જે ખોડલધામ છે ત્યાં આશીર્વાદ લઈને ચૂંટણી પ્રચારનો પ્રારંભ કર્યો હતો. એટલે કહી શકાય કે સૌરાષ્ટ્રના ખાસ રાજકોટના પોરબંદર સીટના જે તમામ જે ઉમેદવારો છે તે અત્યારે ભગવાનના આશીર્વાદ લઈ અને પોતાનો ચૂંટણી પ્રારંભ છે તે ચૂંટણી પ્રચારનો પ્રારંભ છે તે કરી રહ્યા છે. કેમેરા પર્સન જય ભિંડે સાથે ગૌતમ ભેડા, VTV Rajkot.
તો રાજકોટના કોંગ્રેસના ઉમેદવાર Lalit Kagathara કે જેઓએ પ્રચાર શરૂ કરી દીધો છે. કોંગ્રેસના ઉમેદવારે પ્રચાર શરૂ કરતા VTV સાથે વાતચીત કરી હતી. તેઓનું કહેવું છે કે કોઈ આંતરિક વિવાદ પક્ષમાં નથી, લોકશાહી પક્ષમાં છે. જીતનો આશાવાદ વ્યક્ત કર્યો. આજે તેઓએ ખોડલધામ અને સિદ્ધસરમાં દર્શન કરશે અને ત્યારબાદ પ્રચારની શરૂઆત કરશે. Lalit Kagatharaના સમર્થકો પણ તેમની સાથે જોડાયા છે. આ વખતે આ બેઠક પર જીતનો આશાવાદ પણ વ્યક્ત કરી રહ્યા છે. રાજકોટથી કોંગ્રેસમાંથી Lalit Kagatharaએ ઉમેદવારી નોંધાવી છે.